આગામી 10 ફેબ્રુઆરી અંબાજી ખાતેથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલ દ્વારા સમગ્ર ગુજરાતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ડોક્ટર આંબેડકર આવાસ યોજના પંડિત દીનદયાળ આવાસ યોજના સહિતની વિવિધ યોજનાઓનું લોકાર્પણ કરી લાભાર્થીઓને અર્પણ કરશે તે અન્વયે રાપર તાલુકાના સત્તાણું ગામો ભચાઉ તાલુકાના એકત્રીસ ગામો માટે પણ પ્રધાનમંત્રી આવાસ યોજના પંડિત દીનદયાળ આવાસ યોજના ડોક્ટર આંબેડકર આવાસ યોજના હેઠળના આવાસોની ચાવી વર્ચ્યુઅલ બેઠક દ્વારા અર્પણ કરવામાં આવશે તે માટે આજે રાપર તાલુકા પંચાયતના સભાખંડ ખાતે બચાવ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીના અધ્યક્ષ સ્થાને એક બેઠક મળી હતી જેમાં રાપર તાલુકા મામલતદાર એ એમ પ્રજાપતિ તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદીએ માહિતી આપતા જણાવ્યું હતું કે રાપર તાલુકાના ગ્રામ્ય પંદરસો પ્રધાનમંત્રી પંદરસો સખી મંડળ તથા કુલ ચોત્રીસો પાંચ આંબેડકર આવાસ એકસો અઠાણું પંડિત દીનદયાળ આવાસ યોજના એકસો સાડત્રીસ તથા

સમગ્ર કાર્યક્રમના ઇન્ચાર્જ તરીકે રામજી કરવામાં આવી હતી સમગ્ર કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રાખવા માટે રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ તમામ સરપંચ પક્ષના નેતા હોદ્દેદારો તથા તાલુકા પંચાયતના સદસ્યો જિલ્લા પંચાયતના સદસ્યો તથા હોદ્દેદારોને સૂચના આપી હતી